ભક્તો સાંભળી રહ્યા છે. શ્રી રામકૃષ્ણ આગળ બોલવા લાગ્યા, ઈશ્વર માનવરૂપ ધરીને આવે છે, ભક્તોને સાથે લાવે છે, પછી કાર્ય પૂરું થતાં તેની સાથે તેઓ પાછા ચાલ્યા જાય છે. અરે રે, આ બધું હું કોને કહું છું અને કોણ સમજશે? રાખાલ બોલ્યા, તો આપ અમને પાછળ મૂકીને ન જાઓ. શ્રી રામકૃષ્ણ સ્મિતપૂર્વક બોલ્યા, બાઉલ કીર્તનિયાઓની મંડળી અચાનક આંગણામાં આવી ચડે. તે બધા ગાય, નાચે અને પછી જેવા આવ્યા હોય તેવા જ એકાએક જતા રહે. કોઈ એમને ઓળખી શકે નહીં. તે પ્રમાણે સહેજ અટકીને એમણે ઉમેર્યું, દેહ છે ત્યાં સુધી રોગ તો અનિવાર્ય છે, એટલે કોઈ કોઈ વાર મને ફરીવાર દેહ ધારણ કરવાની ઈચ્છા થઈ આવે છે. પરંતુ આમ છતાંય આ વસ્તુની બીજી બાજુ પણ છે. દેહ દ્વારા જ ઈશ્વર ભક્તિના દિવ્ય સુખનો આસ્વાદ લઈ શકાય છે, નહીં તો વસ્તુ માત્ર સ્વાદહીન લાગે છે. વારંવાર દૂધ પાકની મિજબાનીનો સ્વાદ ચાખ્યા પછી ઘરના રોજિંદા દાળ ભાત ભાવે નહીં. પ્રભુ શરીર ધારણ કરે છે એ ભક્તોની ખાતર જ. પછી નરેન્દ્રનાથ સાથે વાત કરતા કરતા એ બોલ્યા, તમે દેહરૂપ છો, ચિત્તરૂપ છો કે બુદ્ધિરૂપ છો એ પ્રશ્ન વિશે હંમેશા વિવેક કેળવો. તમારું સાચું સ્વરૂપ શોધવાનો પ્રયત્ન કરો. વસ્તુતઃ આત્મા તો અલિપ્ત છે. સત્વ, રજસ અને તમસ એ ત્રણ ગુણો છે, પરંતુ આત્મા એ ત્રણમાંથી કોઈ પણ ગુણથી લેપાતો નથી. નરેન્દ્ર, જી હા. શ્રી રામકૃષ્ણ બોલ્યા, આત્મા ત્રણ ગુણોથી પર છે, અજ્ઞાનથી પર છે. કામિની અને કાંચન એટલે જ માયા. જ્ઞાન, ત્યાગ અને ભક્તિ આ માયાની દિવ્ય વિભૂતિઓ છે. તું અને બીજા ભક્તો થોડી લાગણીને કારણે મારા વિશે ચિંતા કરો છો, પરંતુ એવી લાગણી આત્માને બંધનરૂપ નથી. એ તો સર્વોચ્ચ સાક્ષાત્કારની પ્રાપ્તિ કરાવે છે. વળી આત્મસાક્ષાત્કારની પ્રાપ્તિ થયા પછી પણ કેટલાક લોકો શુદ્ધ માયા સાથે, અર્થાત પેલી દિવ્ય વિભૂતિઓ સાથે સંબંધ જાળવી રાખે છે કે જેથી તેઓ મનુષ્ય જાતિના ઉપદેશક રૂપે રહે અને ભગવાન અને ભક્તો સાથેના દિવ્ય સંબંધનું સુખ અનુભવે. નરેન્દ્ર બોલ્યા, જ્યારે હું ત્યાગની વાત કરું છું ત્યારે કેટલાકને એ ગમતું નથી.
શ્રી રામકૃષ્ણ ધીમેથી બોલે છે, ત્યાગ તો કરવો જ જોઈએ. પોતાના અવયવો તરફ આંગળી ચીંધીને, ધારો કે એક ચીજને કોઈ બીજી ચીજની નીચે મૂકી છે. હવે જો નીચેની ચીજ લેવી હોય તો શું ઉપરની ચીજને તમારે ખસેડવી ન જોઈએ? ઉપરની ચીજને ખસેડ્યા વગર તમે નીચેની ચીજને લઈ શકો ખરા? નરેન્દ્ર બોલ્યા, ખરી વાત છે. શ્રી રામકૃષ્ણએ પૂછ્યું, જ્યારે વસ્તુ માત્રમાં તું એ આત્મતત્વને વ્યાપ્ત થઈ રહેલું જુએ ત્યારે બીજું કશું તને દેખાય ખરું? નરેન્દ્રે સામો પ્રશ્ન પૂછ્યો, એટલે કે જગતનો ત્યાગ કરવો જ જોઈએ ને? શ્રી રામકૃષ્ણએ ફરીથી પ્રશ્ન પૂછ્યો, મેં તો કહ્યું ને કે જો વસ્તુ માત્રમાં એ જ તત્વ તને ઓતપ્રોત થયેલું લાગે તો પછી કુટુંબ કે એવી બીજી કોઈ વસ્તુ તું જોઈ શકે ખરો? નરેન્દ્રનાથ તરફ શ્રી રામકૃષ્ણ પ્રેમપૂર્વક જોઈ રહ્યા હતા. રાખાલ બોલ્યો, હવે નરેન્દ્ર આપને બરાબર સમજે છે. ગુરુદેવે ઉત્તર આપતા કહ્યું, હા, હવે તો બીજા પણ ઘણા સમજવા લાગ્યા છે.